મારીને તકતી ઉખેડાના દાખલા છે. આપણે આપણે એવી વાતો કરી નાખી, પણ બેનો એવી વાતો ન કરે. જોજો, શેલી ક્વોલિટીનો માણસ ગુજરી ગયો ને તોય બેનો એને લાડ લડાવશે. બેઠા બેઠા વાતો કરે, કેવા હતા કાં બેન? તો બીજી બેન હું કે નીતિ તો એના બાપની હો, નીતિથી જીવ્યા બેન, નીતિથી આખી જિંદગી તીન પતિ રીમા, પણ કોઈ દી પાનું સોર્યું નહીં હો. લે, નીતિને પાનાને હું લેના દેના. તાવળી બીજા બેન હું કે એ એક પગે ઘોડી રાખતા પણ કેવા ટગુક ટગુક હાલતા કા બેન? તાવળી બીજી બેન હું કે એમ તો પાછું એક આંખમાં ફૂલું હતું તોય કેવા આપણે આમાં ટગર ટગર જોતા કા? તાવળી બીજા ભાઈ બાજુ બેઠા ને હું કે એમ તો અમારે બાજુમાં રહેતા ને અમને બધી ખબર છે, રોજ સાંજે ત્રણ કોથળી પી જતા પણ ગાળ સિવાય બીજું કઈ બોલતા નહીં. લે, તાવળી એસી વર્ષના ડોહીમાં ગાડા જેવડો નિહાકો નાખે, જેની આય જરૂર એની ન્યાય જરૂર. ન્યા હું તારા બાપ કોઈએ બિયર બાર ખોલ્યા? એક છોકરાનો જન્મ થયો ને તો જન્મતા વેત નસની વીંટી સોરાઈ ગઈ. આખું દવાખાનું કડ્યા છેડ્યો, વીંટી ક્યાં ગઈ? સિસ્ટરની વીંટી ક્યાં ગઈ? સમજ્યા? છોકરાના બાપે કીધું ચિંતા કરો માં, મારા છોકરાની મુઠ્ઠી ખોલો. નાનું બાળક તો જન્મ હોય તો મુઠ્ઠી જ વાળેલી હોય, ખોલાવી તો એની મુઠ્ઠીમાં જ નીકળે. જન્મતા વેત નશુની વીંટી સોલી, એનો બાપ કેવો બૂસ મારવું હોય છે કલ્પના કરો તો. આ હા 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 હા. એ અત્યારના છોકરાને કુરકુરિયા ખાવાનો ને એવું, આપણે નાના તો હતા કુરકુરિયા, કુરકુરિયા આવતા અહીંયા. હે, આપણી કેવી જીભું નાકે આંબી જતી હતી. હે ભાઈ, હે શું આપણો જમાનો હતો. એમાં શાળામાં તો અહીં કાળી ટીલડી થઈ જતી હતી. નાતું કોણ મારો દાદો. સોમા તો આપણને નવરાવા માટે સ્પેશિયલ આવતા. છોકરાને વાળ કાપી નાખ્યા, પછી છોકરો મળ્યો ઉતાવળ કરો હવે મારે વયું જવું. ઓલો પાર્લેનું પાકીટ લઈ આવ્યો. એ જવા તો આની કટલે મોણીનું કરાક. એ ભાઈ, હાલે ઘડીક બિસ્કિટ ખા મારો બાપા. આગળ પપ્પા આવી જાય હો. બોલો કે કોના પપ્પા? એ કોના પપ્પા? એ કે તને મૂકીને જાય તારા બાપા નહોતા. બોલો કે તારા આય છે, મારા બાપા ગુજરી જાય દોઢ વર્ષ થયું ભાઈ. તો એ કોણ હતું? ઓલો કે ભૂખ જાણે કોણ હતું? તો ઓલો અડધું પાકેટ બિસ્કીટ નું ઓલા લઈ લીધું. કે તો ગયું કામમાં. છોકરાને કેવું પડે કીધું. અરવિંદભાઈ એ સિરિયલનું શૂટિંગ બધા પૂરું, રામાયણ સિરિયલ પૂરી થઈ શૂટિંગ, અને પછી મોરારી બાપુ પાસે આવ્યા અને એમાંથી જે સંપત્તિ વધી એમાંથી એના આંગણે એને રામનું મંદિર બનાવ્યું. અને મોરારી બાપુને આમંત્રણ દેવા આવ્યા ત્યારે કીધું કે બાપુ, રાવણ રામનું મંદિર બનાવે છે, આપ પધારો. એ અરવિંદભાઈ ત્રિવેદી બાપુ રોઈ પડ્યા કે બાપુ, હું રોજ રામની માફી માંગતો, કારણ કે મારે તુકારા કરવાના આવે, અને હું રોજ રાતે રોવ રામ આમ કે મારા નાથ, પાત્ર ભજવવા માટે કરું છું, મારું ખોટું લગાડતો નહીં. આ કલાકારો આપણા છે. શું આ દેશની પાસે સંપદા પડી છે? અને અત્યારે રાવણ શબ્દ લઈ તો અરવિંદભાઈનો શેરો યાદ આવે, કારણ કે આપણે ઓલા રાવણને નથી જોયું. આ દેશનો કલાકાર એક સાહેબ રાવણ બનીને આવે તો આબે હું બની જતો હોય તો એ હકીકતનો રાવણ કેવો હશે? ગઈકાલની દુઃખદ ઘટના ભારત માટેનું કલંક કહી શકાય. ભારતની સહન શક્તિનું આ માઠું પરિણામ છે. ભારતની સહન શક્તિ પહેલી વાર જોયું આવું કે નિર્દોષોને પહેલગામની અંદર કાશ્મીરમાં, તમે તમે કલ્પના તો કરો કે એની પત્ની બાજુમાં ઊભી હોય અને એ કગળતી હોય કે તમે મને મારી નાખો, મારા પતિને નહીં, તું કેવો છો એ કે. એમાં એકનાથ બિચારા એક એક અધિકારીને, એક સારા કોઈક ઓફિસર હતા, એને એને તો કલમો આવડતો હતો, તે બચી ગયો. આપણા ભાવનગરના બે, એક સુરતના, જે કાંઈ આખા ભારતના, એ આપણા આપણા જ છે બધા. અને આપણા અમિતભાઈ શાહ કાલે ને કાલે રાતે સાહેબ ત્યાં શ્રીનગર પોતે પહોંચી ગયા, અત્યારે હજી ન્યા છે.
અને તમામના પરિવારને હવાઈ માર્ગે અત્યારે લગભગ બાર સાડા બારે અહીંયા ભાવનગર પણ અત્યારે આવવાના હતા અને આપણા મુખ્યમંત્રી શ્રી એ અત્યારે ભાવનગર પહોંચી ગયા. સવારમાં એ શમશાન યાત્રામાં હાજરી દેવાના છે. અને કૈલાસમાં પૂજ્ય બાપુને કથા જ્યારે હતી તો એમના ભાઈએ વિદાય લીધી, તો બાપુએ કે ભાઈ અમારે સાધુની પાછળ તો ભજન જ હોય, તો આ કથા એ બંધ નહોતી રાખી. પણ આજની દસ વાગે સાહેબ બાપુએ નિર્ણય કરી નાખ્યો, પોતે કંપી ગયા કે અરે આપણા આવો માનવ સંહાર અને એક જ્ઞાતિના નામ ઉપર એ નહીં ને ધર્મના નામ ઉપર આવું જે થાય તો બધાયને દુઃખ થયું છે. બાપુએ કથા આજે મુલતવી રાખી અને પોતે પરત વહી આવ્યા. તો કાર્યક્રમની શરૂઆત કરવી પહેલા જેણે જેણે આત્માઓ ગુમાવ્યો છે એ તમામ આત્માઓને ભગવાન મહાદેવ એના ચરણે રાખે. અને આ ભારતીયોને કહું કે બસ હવે ભારતી બનો, જ્ઞાતિવાતીના વાડા મૂકો, નકર મરી ગયા માનો. ક્યાં સુધી આપણા મને એ નથી સમજાતું કોણે એવું કર્યું કે ભજન કરવું હોય, ભક્તિ કરવી હોય એને કુંવારા રહેવું. એ મને મને આમ આમાં ભગવાન જેટલાને મળ્યો છે ને એ એક કે કુંવારા નથી મળ્યો, પરણેલાને જ ભગવાન મળ્યો છે. શેઠ સગાળશાને મળ્યો, નરસિંહ મહેતા પરણેલા, મીરાબાઈ પરણેલા. હા, એટલે આમ એટલે આમ બેહણામ જઈ તો મજા આવે, કોઈ બોલે જ નહીં કે આમાં ઓલા લાઈનમાં હાલ્યા આવતા હોય, અમુક બેસે, અમુક ઓલે હાલ્યા જાય, એનો પરિવાર આખો આમ લાઈનમાં ઊભો હોય. તો વળી આવવા વાળા શું કે, તો વળી આમાં વાળા શું કે, બોલે નહીં કે આમાં કઈ બોલે નહીં. અને ટેજ હોય ત્યાં ઝીણું ઝીણું ગવાતું હોય, કલાકારો બેઠા હોય. હા, જાવું પડે છે રે જીવડાને, જાવું પડે છે. ચંપકલાલના બાપુજીને આત્માને પરમાત્મા શાંતિ આપે. કે પતિ પત્ની બે ઝઘડતા હતા, પતિ પત્ની. એટલે પુરુષ શું કે, ઓલો એનો પતિ શું કે, હું કઈ તારથી બીતો નથી. આ જે માણા એમ કહેતો કે હું તારથી બીતો નથી, બીતો હોય ઈ જ કે, બાકી બીતો ન હોય તો હામા વાળા થોડા આવું કઈ બોલે. બીજી વાર બોલ્યો, હું તમારથી હું તારથી બીતો નથી. હા, અને એની પત્ની કીધું, શું કીધું? હું કીધું તું બીતો નથી એમ? પણ આવ્યો તેથી પાંચસો જણાને લઈને આવ્યો છું, હું એકલી બેહી ગઈ હતી ગાડીમાં. બીતો નથી, બીતો નથી, વાયડ્યો થાશો. એ તોય પાંચસો હતા તોય તલવાર લઈને બેઠો હતો.
અને અત્યારે તું તારા પરિવાર ભેગો રહેશો, હું જો એકલી રહું છું. એક નામાં હરખું નથી રહેવું, તમે શું કરજો? આ અમારો ભૂરો છે ને, એને ખરેખર સપનું કોઈ દી સારું ના આવે. હમણાં હમણાં હા હમણાં છે ને કીર્તિભાઈ મારી પાસે આવ્યો હમણાં, માયાભાઈ હાથું તો હમણાં સપના બહુ હાલ આવે. સપનામાં હું જોવા જાઉં, એ તો હું જોવા ગયો ને સપનામાં, હું સપનામાં મારા હું જોવા ગયો, મારો સંબંધ થઈ ગયો, મારા બાપા લગ્ન લઈ આવ્યા, મારી જાન આવી. તે માયાભાઈ હું જાન ઘોલું લઈને ગયો ને તો ઘોલું એટલું આક્યું એટલું આક્યું ને તે ખાટલામાં ગોદલું ભેગું થઈ ગયું. સપનો સપનો સપનાની વાત કરું છું, ગોદલું ભેગું થઈ ગયું. એ આપણે સપનામાં ખબર ન લે કે આપણે આપણે ફલ ફૂદડી ખાટલામાં ફરી છીએ કે ગોદલું બધું ભેગું થઈ ગયું. તે હું તો માંડવે પગ્યો, ગોળ ગોળ દાદાએ કીધું કન્યા પલ્લાવો, કન્યા આવ્યા, કન્યા આવ્યા. પછી કીધું વલ્લાજા તમારો હાથ આવવા ગયો, હથ તો મેલાપ કરવાનો છે. તે માયાભાઈ મેં છે ને હાથ જવા દીધો, પણ એ મને ખબર નહીં ગોદલું ભેગું થઈ ગયું ને તે વાન હોપત હેઠો વહી ગયો. એ હેઠો વહી ગયો ને તો ત્યાં વીચી બેઠો હતો, એ વીચીએ થનક મારીને ત્યાં હોય બાપા કરી જાગી ગયો. જાગ્યો ને તો નહીં માંદવો નહીં કઈ. ચાર દેશની પોલીસ ભેગી થયેલી, ચાર દેશ, અને એક સરસ મજાની સ્કીમ. અને આફ્રિકાના જંગલમાં ભેગા થયા જાપાન, અમેરિકા, લંડન અને ઇન્ડિયા, એટલે જેને ભારત કહેવામાં આવે. એટલે એમાં એવી સિસ્ટમ હતી કે કઈ પોલીસ કેટલી તૈયાર ક્યાં દેશની. પેલા અમેરિકાની પોલીસ, એમાં જંગલમાં સસલું છૂટું કરવાનું, અને એટલી બધું ગીચ જંગલ કે એની અંદરથી સસલું પેલું કોણ પકડીને આવે. હા ને અમેરિકા વાળા ગયા, બે કલાકમાં સસલું પકડીને લાવ્યા. પાછું સસલું છૂટું કર્યું, બે કલાક થઈ અને એની સસલાને ગોતવા માટે જપાન વાળા ગયા. જપાનની પોલીસ દોઢ કલાકમાં ગોતીને લઈને આવે. સરસ, આની બે કલાક, આની દોઢ કલાક. પછી લંડન વાળાને મોકલ્યા, સસલું મૂકી દીધું, બે કલાક થઈ ગયા, જાઓ હવે ગોતી આવો. અને ઓલા અડધો કલાકમાં ગોતીને લઈને આવ્યા લંડન વાળા. હા ને છેલ્લો વારો આવ્યો ભારતનો. સસલું છૂટું મૂક્યું, બે કલાક થઈ ગયા આપણા ગોતવા. એક કલાક થઈ, બે કલાક થઈ, ચાર કલાક થઈ, પાંચ કલાક થઈ, પછી ઓલા વાહે ગયા આને ગોતવા. ત્યાં ઓલા સસલાની પાલટી કરીને બેઠેલા. અને પછી પાછું શાળિયાને પકડી રાખ્યું ને એ શાળિયાને ધોકે ધોકે મારતા હતા ને પૂછતા હતા, માની જા, કહી દે હું સસલું છું.
સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન. પણ મૂળ વાત એ એ ભલે આશ્રમમાં આપણે ગમે એમ કે, પણ આ દેશની પ્રથા કંઈક જુદી છે. અને એવો કોઈ સારો બાળ.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.